નમસ્કાર, ભાવિન્સ કિચનમાં આપનું સ્વાગત છે. મિત્રો, ફરી એક ફરાળી વાનગી લઈને તમારી સમક્ષ આવ્યો છું. હા, તમે જાણો જ છો કે મહાશિવરાત્રિ આવી રહી છે, તો અત્યારે ફરાળી વાનગી તમને સર્વ કરી રહ્યો છું. તો આજે જે ફરાળી વાનગી લઈને આવ્યો છું તેનું નામ છે ફરાળી paneer roll. આપણે સ્ટફ પનીરના સ્ટફિંગ સાથે ફરાળી roll બનાવશું. જેવી રીતે આપણે બ્રેડ roll બનાવીએ તે રીતે આપણે farali paneer roll બનાવશું. તો આના માટે સામગ્રી શું જોઈશે તે પહેલાં આપણે જોઈ લેશું. એકદમ ડિલિશિયસ વાનગી છે, તો વિડીયોને આખો જોજો તમે અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો સ્ટાર્ટ કરીએ રેસીપી. આના માટે મેં ચાર કાચા કેળા લીધા છે, એક વાટકી sabudana, એક વાટકી છીણેલું paneer, અડધી વાટકી ક્રશ કરેલા સિંગદાણા, એક વાટકી લીલા ધાણા, થોડા લીલા કાપેલા મરચાં, મરીનો પાવડર, લાલ દ્રાક્ષ, કાજુના ટુકડા, જીરું, લીંબુનો રસ અને સિંધવ મીઠું. તો સૌ પ્રથમ આપણે કાચા કેળાને આપણે બાફી લેવાના છે. સ્ટીમરમાં આપણે સ્ટીમ કરી લેશું. તો આ રીતે કાચા કેળાને આપણે સ્ટીમ કરી લેશું. હવે આપણા કેળા બફાય ત્યાં સુધી આપણે આગળની તૈયારી કરશું. sabudanaને મેં મિક્સચર જારમાં ટ્રાન્સફર કરી લીધા છે અને એનો એક સ્મૂથ પાવડર બનાવી લઈશું. અને આ પાવડરને આપણે એક ચાળણીની મદદથી ચાળી લઈશું, એટલે એમાં કોઈ મોટા દાણા રહી ગયા હોય તો આપણા લોટમાં આવે નહીં. તો આ રીતે આપણે એને એક બાઉલમાં ચાળી લેશું. જો આ રીતે લોટ ચાળી લેવાનો છે આપણે. હવે આપણા કેળા બફાય ત્યાં સુધી આપણે ગ્રીન ચટણી બનાવશું. ગ્રીન ચટણી માટે લીલા ધાણા, એક કાપેલું મરચું, સિંગદાણાનો પાવડર જે બનાવ્યો છે તે ત્રણ ચમચી એડ કરશું. તમે આખા સિંગદાણા પણ લઈ શકો છો ચટણી માટે. લીંબુનો રસ લઈશું બે ચમચી જેટલો, થોડું જીરું એડ કરીશું અને સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું લઈશું અને થોડું થોડા બે ત્રણ કાજુના ટુકડા મેં નાખ્યા છે અને થોડું પાણી એડ કરીને આપણે સ્મૂથ ચટણી પીસી લઈશું. જો આ રીતની ચટણી બનાવવાની છે આપણે. હવે આપણા કેળા બોઇલ થઈ ગયા છે તો એને એક બાઉલમાં કાઢી લઈશું અને એને આ રીતે મેશ કરી દેશું.
બધા કેળાને આપણે મેશ કરી દેવાના છે. જો કેળા મેશ થઈ ગયા છે આપણા. હવે આને આપણે જે sabudana નો પાવડર ચાળીને રાખ્યો છે એ બાઉલમાં આપણે આ કેળાને ટ્રાન્સફર કરશું. હવે આમાં સિંગદાણાનો ભૂકો લઈશું બેથી ત્રણ ચમચી જેટલો. મરીનો પાવડર લઈશું એક ચમચી. મરી ચોક્કસ લેજો ફરાળી આઈટમમાં, મરીનો સ્વાદ એકદમ ડિલિશિયસ લાગે છે આમાં. લીલા મરચાં લઈશું કાપેલા, થોડા લીલા ધાણા લઈશું, થોડું જીરું એડ કરીશું. મિત્રો, આ રેસીપી તમે કેળાની જગ્યાએ બટાકાનો યુઝ કરીને પણ બનાવી શકો છો, પણ મારા અમુક જૈન મિત્રોની રિક્વેસ્ટ હતી કે તમે જૈન વાનગી પણ તમે બનાવીને મૂકો, એટલે આજે મેં કાચા કેળાનો યુઝ કર્યો છે બટાકાની જગ્યાએ, કારણ કે જૈન લોકો બટાકા નથી ખાતા, એટલે આ વાનગી મેં કાચા કેળાની મદદથી બનાવી છે, એટલે જૈન મિત્રો બી આ બનાવી શકે. જો આ રીતે બધું મિક્સ કરીને એક ડો તૈયાર કરવાનો છે આપણે. હવે પાણીની જરૂર પડે તો આપણે પાણી એડ કરીશું, નહીં તો આપણે કેળાની સાથે મિક્સ થઈ જશે બધું. આ રીતનો લોટ બનાવવાનો છે. હવે આપણે સ્ટફિંગ રેડી કરીશું. સ્ટફિંગ માટે જે પનીર પનીર છીણીને લીધું હતું તે આપણે આમાં એડ કરીશું એક બાઉલમાં. એની અંદર લીલા કાપેલા મરચાં લઈશું. તીખાશ તમારી રીતે તમે એડ કરી શકો છો, કારણ કે આપણે પેલા ડો બનાવ્યો છે લોટ, તેમાં પણ મરચાં લીધા છે. હવે મરીનો પાવડર લઈશું, થોડું જીરું લઈશું, હવે થોડી લીંબુનો રસ લઈશું બે ચમચી જેટલો, થોડી લાલ દ્રાક્ષ લઈશું અને થોડા કાજુના ટુકડા નાખીશું. એકદમ ઝીણા ટુકડા કરીને લઈશું કાજુના સ્ટફિંગમાં. હવે સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું એડ કરશું અને આ સ્ટફિંગને બરાબર લીલા ધાણા લઈને મિક્સ કરી દેશું. જો આપણું સ્ટફિંગ રેડી છે. હવે જે પેલો ડો તૈયાર કર્યો હતો તેમાંથી એક નાનો પોર્શન લઈને આપણે એને રોલ બનાવવાની તૈયારી કરશું. જો આ રીતે એક નાનો પોર્શન લઈને આપણે હાથમાં લઈશું. આપણે હાથમાં થોડું તેલ લઈ લઈશું. તેલવાળા હાથ કરશું એટલે લોટ આપણા હાથમાં ચીપકે નહીં. આ રીતે હાથની હથેળીની મદદથી આપણે એને એક લુવો તૈયાર કરવાનો છે અને એની અંદર આપણે સ્ટફિંગ લઈશું.
જો બે ચમચી જેટલું સ્ટફિંગ લઈશું આપણે અને આપણે બ્રેડ રોલ બનાવીને તે પ્રમાણેનો શેપ આપવાનો છે આનો. હવે આ બે ચમચી સ્ટફિંગ લઈને આપણે એને બંધ કરી દઈશું ધીરે ધીરે, એકદમ હળવા હાથે કરશું આપણે. જો આ રીતે આપણે બધા રોલ બનાવી દેવાના છે. આ રીતે શેપ આપી દેવાનો છે. બ્રેડ રોલ હોય ને તેવો શેપ આપવાનો છે આપણે. આ રીતે બધા રોલ બનાવી દઈશું. મેં એક બાજુ તેલ ગરમ કરવા મૂકી દીધું છે પેનમાં. એને ચેક કરી લઈશું કે આપણું તેલ ગરમ થયું કે નહીં. જો તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ જે બધા રોલ રેડી કર્યા છે તે ફ્રાય કરી લઈશું. બે કે ત્રણ આપણે રોલ એક વખતમાં ફ્રાય કરશું. જુઓ, હવે એને ધીરે ધીરે ફેરવતા જઈશું. એક બાજુ થોડું ફ્રાય થાય એટલે બીજી બાજુ ફેરવી લેશું આપણે. એકદમ હળવા હાથે ફેરવશું. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરવાના છે. જુઓ, લગભગ આપણો એનો કલર બદલાવા માંડ્યો છે. હવે આપણે એને કાઢી લઈશું અને એક પ્લેટમાં સર્વ કરીશું. જો આ રીતે ગ્રીન ચટણી સાથે આપણા paneer roll આપણે સર્વ કરીશું. એકદમ ડિલિશિયસ ફરાળી વાનગી છે અને સાથે આપણે તળેલું લીલું મરચું લઈશું અને ગ્રીન ચટણી જે બનાવી હતી તેની સાથે આપણે સર્વ કરીશું. વ્રત માટે એકદમ પરફેક્ટ વાનગી છે. જો આપણે અંદરથી એક રોલને તોડીને જોઈશું, એકદમ પરફેક્ટ બન્યું છે અંદરથી પણ. બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ નરમ હોય છે આ. તો તમને આ મારી રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવજો એટલે મારી નેક્સ્ટ રેસીપી તમને તરત જોવા મળશે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તમારો દિવસ શુભ મંગલ રહે. Thank you very much.